બનાસકાંઠામાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ કર્યું મતદાન. મતદાનમાં રેખાબેન ચૌધરીએ શું કહ્યું, સાંભળો.
આ લોકશાહીના પર્વમાં મેં આજે મારું મતદાન કર્યું અને ગુજરાતની તમામે તમામ લોકસભાની બેઠકો ઉપર મતદાન ચાલી રહ્યું છે. અને મોદી સાહેબના નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી લોકસભાને બનાસકાંઠાની સીટ ઉપર મારું જ્યારે પસંદગી કરી છે, ત્યારથી લઈને 2.25 મહિના સુધી હું લોકોની વચ્ચે જે પ્રચારમાં જઈ રહી છું, બનાસવાસીઓના મને ખોબલે ને ખોબલે ખૂબ આશીર્વાદ મળી રહ્યા છે અને આ આશીર્વાદ માટે હું બનાસવાસીઓની ખૂબ ઋણી છું. અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓની જે મહેનત છે, બનાસની જે 36એ 36 કોમની હોશિયાર અને સમજુ પ્રજા છે અને મોદી સાહેબ પ્રત્યેનો જે બનાસવાસીઓનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે, એના ઉપરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા લોકસભા સીટ ઉપર અમે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય મેળવીશું. અને આજે હું તમામ બનાસવાસીઓને વિનંતી કરું છું કે મતદાન એ મહાદાન છે, એટલે આ દાન આપણે અવશ્ય કરવું જોઈએ અને રાષ્ટ્રના હિતમાં આપણે મતદાન કરી અને આપણી આ પવિત્ર ફરજ નિભાવીએ. ખૂબ ખૂબ આભાર આપ સૌ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.